નમસ્કાર મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ધોરણ એકથી પાંચની ભરતી રદ કરવામાં આવી છે અને સાથે સાથે આજની અપડેટની આપણે વાત કરીએ તો આવતીકાલે એટલે કે બીજી તારીખે યોજાનાર ભરતી એટલે કે જિલ્લા પસંદગી પણ કારણોસર રદ કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, હું નિલેશ ત્રિમાળીને આપ જોઈ રહ્યા છો English Time News twenty four, શિક્ષણ જગતની સૌથી ઝડપથી અપડેટ આપતી એકમાત્ર ન્યૂઝ ચેનલ. આગામી તમામ અપડેટ જો આપ સૌથી પહેલાં મેળવવા માગતા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી તમામ નવી અપડેટ આપને મળતી રહે. જ્યાં તો વિગતવાર વાત કરીએ, સૌપ્રથમ તો ભરતી પ્રક્રિયા રદ કરી છે. ધોરણ એકથી પાંચની ભરતી પ્રક્રિયા રદ કરી છે. રદ કરવાનું કારણ આપ જાણો છો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે માર્કિંગ ગણાય છે અને અન્ય યુનિવર્સિટીનું માર્કિંગમાં ડિફરન્ટ આવવાને કારણે અ, ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે. અને બીજી અગત્યની લેટેસ્ટ અપડેટ એ છે કે આવતીકાલે કે ધો- એટલે કે બીજી તારીખે બીજી તારીખે યોજાનાર જિલ્લા પસંદગી પણ રદ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, વેબસાઇટ ઉપર સૂચના મૂકેલી છે. વેબસાઇટ ઉપર અગત્યની સૂચના મૂકેલી છે કે આવતીકાલે એટલે કે બીજી જૂને યોજાનાર જિલ્લા પસંદગી કેમ્પ પણ રદ કરવામાં આવ્યો છે. તમામ અપડેટ માટે તમારે આ વેબસાઇટ જોતા રહેવું જરૂરી છે. ગઈકાલે જો સૂચના આવી હતી કે ધોરણ એકથી પાંચની જે ભરતી થઈ છે તે રદ કરવામાં આવી છે, તે પણ વેબસાઇટ ઉપર અખબારી યાદી મૂકેલી છે. આપ અખબારી યાદી જોઈ શકો છો, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે બાવીસ પાંચથી એટલે કે બાવીસ પાંચથી એકત્રીસ પાંચ સુધી કરવામાં આવેલી ભરતી હાલ પૂરતી રદ કરવામાં આવી છે. નવી સૂચના અને આગળની પ્રક્રિયા શું છે, તમામ અપડેટ મેળવવા માટે તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી ઝડપથી અમે તમારા સુધી તમામ માહિતી મોકલતા રહીએ. Thank you very much.